નસવાડીમાં ધારાસભ્યને કડવો અનુભવ થયો. ધારાસભ્યએ વહીવટદારને બોલાવ્યા હતા. બોલાવ્યા છતાંય વહીવટદાર આવ્યા જ નહીં. લોકોની રજૂઆતને લઈને ધારાસભ્યએ બોલાવ્યા હતા. ધારાસભ્ય ટીડીઓને અડધો કલાક રાહ જોવી પડી હતી. નસવાડી જૂથ ગ્રામ પંચાયતમાં રાહ જોવી પડી. રાહ જોયા બાદ પણ વહીવટદાર દેખાયા જ નહોતા. ધારાસભ્યએ રોષ વ્યક્ત કરી ડીડીઓને જાણ કરી. ત્યારે નસવાડી જૂથ ગ્રામ પંચાયતમાં ધારાસભ્ય અને ટીડીઓ અડધો કલાક સુધી બેસી રહ્યા છતાં પણ વહીવટદાર જ ન આવ્યા. વહીવટદારે ધારાસભ્યને રાહ જોવડાવી હતી. વહીવટદારને ધારાસભ્ય વિકાસલક્ષી કામ અને લોકોની રજૂઆતને લઈને બોલાવ્યા હતા, પરંતુ વહીવટદાર આવ્યા જ નહીં. છોટાઉદેપુર ડીડીઓને હવે ધારાસભ્ય દ્વારા જાણ કરવામાં આવી છે. વહીવટદારને ધારાસભ્યએ બોલાવ્યા છતાંય ન ન આવ્યા ત્યારે સામાન્ય માણસનું શું કામ શું થતું હશે તે મોટો પ્રશ્ન અત્યારે છે. ત્યારે ધારાસભ્યએ રોષ વ્યક્ત કર્યો અને પરત જવાનો વારો આવ્યો હતો.
એ સંખેડા અરે નસવાડી ગ્રામ પંચાયતની અચાનક મુલાકાત લીધી અને ઘણા વખતથી વહીવટદાર શ્રી જીએસ શેખ તરફ ગામ લોકોની, કાર્યકર્તાની બધાની મને ફરિયાદ હતી કે સમયસર ઓફિસમાં આવતા નથી, એના ઘરે જ ઓફિસ ચલાવે છે, બધાને કંઈ બોલાવે છે, ઓફિસમાં બેસતા નથી એવી ફરિયાદ મને મળી છે. આ વાત મેં જિલ્લા વિકાસ અધિકારી શ્રી સચિન કુમારને આ ફોન મોબાઈલ ઉપર કરી છે. એની સામે પગલાં લેવાય, પ્રજાનું કામ થતું નથી, પ્રજા દુઃખી છે અને એની રજૂઆત બધાએ મને કરી છે. એટલે આજે ચૂંટણી પડ્યા પછી આજે પહેલી મુલાકાત નસવાડી ગ્રામ પંચાયતની મેં લીધી છે, દવાખાનાની પણ લીધી છે. અને આ વહીવટદારો કામ ના કરતા હોય તો એની બદલી તાત્કાલિક કરવી જોઈએ.